હેલો ડિયર ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં છો? તો ફરીથી સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બાકી બધાને જય માતાજી, જય રામાપીર. તો આજે તો સાંજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો તમને પાછળનો નજારો જોઈને તો ખબર જ પડી ગઈ છે બ્લોગ ક્યારે સ્ટાર્ટ કર્યો છે. બાકી જો અત્યારે વાડીનું બધું કામ થઈને જો ભાઈ હાઠિયું ભાંગવાનું એટલે કે બળતણ લઈ જવાનું ભાઈ કામકાજ થઈ ગયું છે ચાલુ, કારણ કે તાપવા જોઈએ, શિયાળો છે એટલે ભાઈ થોડુંક તાપવા જોઈએ, એટલે તાપવા રાંધવા માટે હાઠિયું લેવાનું થઈ જશે કામકાજ ચાલુ. બાકી જો મસ્ત મસ્ત સનસેટ ટાઈમનો વ્યૂ થયો છે, એમાં કાંઈ ઘટે જ નહીં. જો ગજબનો વ્યૂ આવે છે, એટલે તો અહીંથી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બેકગ્રાઉન્ડ સારું આવે એટલા માટે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાને જય રામાપીર, જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અને અત્યારે આપણે વાળું પાણી કરીને થઈ જશે હાવ નવરા, અને વાડીએથી આવ્યા એટલે આજ તો હાવ એટલે હાવ થાકી ગયા છે, કેમ કે આખો દિવસ નીંદવાનું કામ કર્યું છે અને એ તે આખો દી ઉભરક પગે બેઠા બેઠા નીંદવાનું હોય એટલે તો થાકી જ જવી. તો આજ આખો દિવસ નીંદતા હતા, નીંદાઈ ગયું. અને મેથી અને ધાણી એટલે કે કોથમરી, મેથી અને કોથમરી બે આપણે પાછું વાવી દીધું છે અને એક કેરામાં ઉગી પણ ગયું છે. અને વાહામોર થાય એટલા માટે વાહામોર વાવી છે, જેમ લેવાતું જાય એમ વાવતા જવી. તો મેથી ને કોથમરી વાવી દીધી છે. જે લોકોને મેથી ને કોથમરી લેવી હોય એ લઈ જજો થાય ત્યારે. બાકી ઘરે આવીને ભીંડાનું શાક અને ઘઉંના રોટલા ને બાજરાના રોટલા હતા, ખાઈ લીધું. તમારે શેનું શાક હતું કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. બાકી જો આ બજારે ગયા ને તો મારા માટે લાવ્યા ચોકલેટ લાવ્યા કા, જો મારા માટે પાંચ ચોકલેટ લાવ્યા તો આપણે બહુ ખુશ થઈ ગયા કે મારા માટે ચોકલેટ લાવ્યા. તો હવે જો આ ચોકલેટ છે એ મારે ખાવાની છે. તમારા લોકોને કોઈને ખાવી છે હવે કોઈ માંગતા નહીં, હું નહીં દઉં કોઈને ચોકલેટ, કેમ કે આપણે ભાઈ ચોકલેટનું બહુ, મને ચોકલેટ બહુ ભાવે. એટલે જે લોકોને આ ખાવી હોય ને હું અમે પૈસા દઈશું, જેને ખાવી હોય એ તમે તારે લઈને ખાઈ લીજો. બાકી આ ચોકલેટ કોઈને મળશે નહીં, મારે એકલા જ ખાવાની છે એટલે કોઈ માંગતા નહીં. ચાલો હું ફટાફટ છે હું ચોકલેટ ખાઈ લઉં. બાકી હવે આની એડિટિંગ એવું કરવાનું છે તો કરી વાળે. તો હવે કાલ પાછા મળશું, એટલે કે આ તો મળે કે ન મળે મને ખબર, પણ હું કાલ પાછી મળીશ. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.
તો હેલો મિત્રો, જો અત્યારે ભાઈ વાડીએથી ઘરે આવતા રહ્યા છે ને ભાઈ ઘરે આવીને ભાઈ વાળું પાણી પણ કરી લીધા છે. અને વાળું પાણી કરીને ભાઈ બજારે ગયો હતો ભાઈ. જો ગળામાં બળે છે તો ભાઈ થોડુંક કફ ને એવું થઈ ગયું હોય તો ભાઈ આ ડાળિયા ખાઈને સૂઈ જાય એટલે ભાઈ થોડુંક કફ ને એવું નીકળી જાય સવારે. શરીર માટે હળદરવાળું હોય એટલે થોડુંક રાહતદાયક થાય એવું બધા કહે છે. એટલે ભાઈ આ એઠા મોઢે ખાઈને એઠા મોઢે સૂઈ જવાનું. એટલે ટ્રાય કરવી છે, મને કોઈ જ નહીં થયું એટલે અખતરો કરવી છે આનાથી શું થાય છે તો જોઈ જોઈ કે કઈ રીતનું એનું એક્સપિરિયન્સ આવે છે, અનુભવ કરી જોઈ. બાકી જો બજારેથી લાવ્યો તો ચોકલેટ આમના આના માટે, તો એ જો એકલી એકલી ખાવા મળે, પૂછતી નથી મને આમ જો.
એમાં હું પૂછે એટલે મને ભાવે છે, પાંચે ખૂટી જશે, આમની મારે તો ઓછી પડશે, થોડીક વધારે લાવવાની હતી.
હમ
પાંચ ચોકલેટ શું થાય? આ ઈ તે હવે આવડી કમથી આવડી કમથી ચોકલેટ કોઈને કઈ થાય? આવડી મોટી હોવી જોઈએ ચોકલેટ.
ઓહો હો, સમજો લઈ આવી આપી. જો ભાઈ
એટલે આમાં આભાર હો, મને બહુ મજા આવી આજ તો, આપણને ભાઈ બહુ મજા આવી ગઈ,
થોડીક તબિયત પણ ખરાબ થઈ ગઈ છે, ઉધરસ થઈ ગઈ છે, તો તમે આગળ જોઈએ હતી કે. અને જો એટલે આપણે જ કંઈ ચોકલેટ ખાવાની નથી, જો ખાવી એમ થાય પણ ખાવી નથી, ઉધરસ ને એવું થઈ ગયું, શરદી થઈ ગઈ છે. બાકી ના ના આજ મેં આગળ કીધું ને કે ઉધરસ ને એવું થઈ ગયું એટલે એ ના પાડે, બાકી તો એ ખાવા મળી છે એકલી એકલી, તમે જોતા જ હશો.
એટલે જ મેં ન પૂછ્યું તમને.
ભાઈ જો હવે એડિટિંગ ને એવું કરવાનું છે ને આ ખાઈને આપણે પછી સૂઈ જવાનું છે, કારણ કે આજનો વિડીયો તો લગભગ નાનો એવો જ છે, કારણ કે બહુ લાંબો નથી થયો, કારણ કે આજ કામ જ એટલું હતું ને ઠકાઈ ગયું છે ને ભાઈ વિડીયો ઉતારવાનો ટાઈમ જ નહોતો ને ભાઈ, એટલે આજ થોડોક નાનો થયો છે. બાકી આજનો દિવસ એડજસ્ટ કરી લેજો, આડાઅવળું થોડું ઘણું બાકી ચલાવી લેજો. અને હવે પાછા ફરી એક નવા જ જબરદસ્ત વિડીયો સાથે મળશું યાર કાલના વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ અને બાય બાય. અને હા, ઓલું જ ભૂલાઈ ગયું મને યાર, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં હો. અને હા, કોમેન્ટ તો કરજો વાલા, કોમેન્ટ કરવામાં ક્યાં પૈસા દેવાના છે, તો ભાઈ કોમેન્ટ પણ કરી દેજો. તો ભાઈ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. બાકી આ જસ્ટ મસ્તી જ હતી હો, ભાઈ ખોટું ન લગાડતા.
બાકી વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. બાકી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી સાઈડમાં આપેલ બેલ આઇકોનને ઓલ ઉપર આમ કરીને આમ સેટ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોને સૌથી પહેલાં આમ કરીને આમ તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, good night. Subscribe કરતા જશો.